સોમનાથમાં ધોધમાર વરસાદના પગલે તારાજી જેવા દ્રશ્યો સર્જાયા છે.
ગીર સોમનાથના Sutrapada માં સૌથી વધારે નુકસાની છે તે જોવા મળી રહી છે. ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા છે. આ દ્રશ્યો છે Sutrapada ના વિરોદર ગામના. અહીં ખેડૂતોએ જે શેરડીનું વાવેતર કરેલું હતું, પરંતુ જે વરસાદ પડ્યો છે અને સાથે સાથે પવન પણ ફૂંકાયો છે, જેના કારણે આ શેરડીનો પાક ઢળી પડ્યો છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર ગીર સોમનાથથી સામે આવી રહ્યા છે કે જ્યાં Sutrapada માં આઠ ઇંચ જેટલો વરસાદ પડતા શેરડીનો પાક ધોવાયો છે. ગીર સોમનાથમાં ધોધમાર વરસાદના પગલે તારાજી જેવા દ્રશ્યો સર્જાયા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો શેરડીના પાકને નુકસાન પહોંચ્યું છે. Sutrapada માં શેરડીનો ઊભો પાક એ નિષ્ફળ ગયો હોવાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ધરતીપુત્રોના મોઢે આવેલો કોળિયો એ છીનવાયો હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. સાથે જો વાત કરવામાં આવે તો વિરોદર ગામના એ વાડી વિસ્તારમાં ખેડૂતોનો પાક ઢળી જતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો જોવા મળી રહ્યો છે. ખેડૂતોની બાર મહિનાની મહેનત ઉપર એ પાણી જે છે તે ફરી વળ્યું છે. ચોમાસાને અંતે જે વરસાદ આવ્યો એ વરસાદે લગભગ બધે જ વિનાશ વેર્યો છે. શેરડીના પાકનું ધોવાણ થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તો બીજી તરફ દિવાળી પૂર્વે ખેડૂતો પર એ કુદરતી આફતની કહેર જોવા મળી રહી છે. જગતનો તાત ફરી એકવાર એ મુસીબતમાં મુકાયો છે અને અત્યારે ગીર સોમનાથથી આ દ્રશ્યો સામે આવ્યા છે કે જેમાં શેરડીનો જે ઊભો પાક હતો તે બધો જ પાક ઢળી પડ્યો છે. કારણ કે છેલ્લા અડતાલીસ કલાકથી સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં, એમાં ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદ જોવા મળ્યો છે. છેલ્લા ચોવીસ કલાકથી ભારે પવન સાથે વરસાદ અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો હતો, જેના કારણે ખેડૂતોને પણ એ નુકસાની ભોગવવાનો અત્યારે વારો આવ્યો છે. જે પ્રમાણે મગફળી અને સાથે જ શેરડીનો જે પાક હતો તેમાં નુકસાન થયું છે. જો કે મગફળીના પાકમાં વ્યાપક જોવા મળ્યું છે નુકસાન, તો શેરડીના કેટલાક ભાગોમાં ભારે નુકસાન જોવા મળ્યું છે ને જેને સીધી જ અસર એ ખેડૂતોને અત્યારે થઈ રહી છે. ત્યારે મારા સંવાદદાતા એ અર્જુન ત્યાં પહોંચ્યા હતા ખેડૂતો સાથે વાત કરવા માટે, ત્યારે ખેડૂતોએ શું આપવીતી જણાવી, આવો સાંભળીએ.
ગીર સોમનાથ જિલ્લાની અંદર છેલ્લા બે દિવસમાં પડેલા વરસાદે તારાજી સર્જી છે. ગીર સોમનાથના Sutrapada માં સૌથી વધારે નુકસાની છે તે જોવા મળી રહી છે, કારણ કે ગીર સોમનાથના Sutrapada માં બાર ઇંચ જેટલો વરસાદ છે તે વરસ્યો છે અને આ વરસાદે ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા છે. આ દ્રશ્યો છે Sutrapada ના વિરોદર ગામના. અહીં ખેડૂતોએ જે શેરડીનું વાવેતર કરેલું હતું, પરંતુ જે વરસાદ પડ્યો છે અને સાથે સાથે પવન પણ ફૂંકાયો છે, જેના કારણે આ શેરડીનો પાક ઢળી પડ્યો છે અને ખેડૂતોને માથે આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો Sutrapada થી સામે આવી રહ્યા છે. સાથે સાથે આ વિસ્તારમાં મગફળીનું પણ ખૂબ મોટા પ્રમાણમાં વાવેતર થાય છે. જે ખેડૂતોએ મગફળીનું આગોતરું વાવેતર કર્યું છે તે ખેડૂતોને પણ વ્યાપક નુકસાની છે તે જોવા મળી રહી છે. ન્યૂઝરૂમ સાથે વિરોદર ગામના ખેડૂતો જોડાયા છે, આપણે એની સાથે સંવાદ કરીશું. શું કહેશો?
મારે શેરડીનું વાવેતર મોટા પ્રમાણે કરેલ છે. બીજા નંબરમાં બહુ મોંઘું બિયારણ હોય, વરસાદને કારણે બહુ નુકસાની ગયેલું હોય, બરાબર? તો નુકસાન વળતર સરકાર ન આપે તો ખેડૂત દિવાળી ઉપર થાળ આવતો હોય એનું શું કરે?
કેટલા મહિનાની મહેનત?
સાત આઠ મહિનાની મહેનત છે ને મહેનત બધી પૂરી કરેલી છે, છતાં વરસાદને કારણે બધી નુકસાન આવેલ છે. તો
કેવો વરસાદ હતો, પવન હતો,
વરસાદ દસથી બાર ઇંચ પવન સાથે વરસાદ હતો, એના કારણે બધું નુકસાન આવ્યું છે.
કેટલી કામ કેટલા નુકસાની હશે?
નુકસાની આ છે દસથી બાર લાખ રૂપિયાની નુકસાની આવેલ છે.
કેટલા વીઘાનું વાવેતર હતું?
પંદર વીઘા, ચૌદ પંદર વીઘાનું વાવેતર છે શેરડીનું, એ બધામાં નુકસાન બહુ છે.
ચોક્કસથી જે ખેડૂત હતા તેણે જણાવ્યું કે પંદરક વીઘાનું જે શેરડીનું વાવેતર હતું, પરંતુ જે વરસાદ વરસ્યો છે, સાથે સાથે જે પવન ફૂંકાણો છે, આ પવને ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા છે. અર્જુનવાળા, Newz Room Gujarat, Gir Somnath.
તો જે પ્રમાણે આપણે આ દ્રશ્યો જોયા અને સાથે જ ખેડૂતોએ આપવીતી જણાવી કે દસથી બાર લાખ રૂપિયાની શેરડીને વાવેતરમાં ખર્ચો કરવામાં આવ્યો, પરંતુ ભારે વરસાદ અને પવનના કારણે એ શેરડીનો પાક, ઊભો પાક હતો તે તમામે તમામ પાક નિષ્ફળ વયો ગયો છે. અત્યારે ખેડૂતોની મહેનત પર એ પાણી ફરી વળ્યું છે અને જે પ્રમાણે ખેડૂતોએ આપવીતી જણાવી રહ્યા હતા, એમની વેદના ઠાલવી રહ્યા હતા, તે હવે ખેડૂતો પણ એ સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે સાથે જ અમને જે અમારું નુકસાન થયું છે તેનું સર્વે કરીને વળતર આપવામાં આવે. ન માત્ર એક ગીર સોમનાથ, કેટલાય એવા વિસ્તારો છે કે જ્યાં આ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, તેના ખેડૂતો અત્યારે એ મુસીબતમાં મુકાયા છે. ત્યારે સ્વાભાવિકપણે સરકાર પાસેથી મદદ માંગતા હોય છે. ત્યારે આ વખતે હવે સરકાર કયા પ્રકારનું સર્વે કરી અને મદદની જાહેરાત કરે છે અને સાથે જ કયા પેકેજની જાહેરાત કરે છે એ આવનારા સમયમાં ખબર પડશે.